બનાસકાંઠા પાલનપુરમાં ખંડણીના ગુનાના આરોપીઓનું નીકળ્યું વરઘોડું ત્યારે પૂર્વ પોલીસે દસ દિવસ પહેલાં પાલનપુરમાં ખંડણીના ગુનાને અંજામ આપનાર રિસમને ઇમરાન ઉર્ફી ભુરો અને ઇલિયાસ સિંધી નામના આરોપીને ઝડપી કર્યું રિકન્સ્ટ્રક્શન બંને આરોપીઓ અગાઉ ધાડ લૂંટ અને મર્ડરના ગુનાના આરોપીઓ હોવાનું આવ્યું સામે ત્યારે બે આરોપીઓ ધાક જમાવવા માગતા આરોપીઓનું પોલીસે જાહેર માર્ગો પર જાહેરમાં કાઢ્યું વરઘોડું ગુનાહિત ઇતિહાસ ધરાવી પાલનપુર વિસ્તારમાં ધાક જમાવવા માંગતા આરોપીઓનું પોલીસે નીકાળ્યું વરઘોડું એમાં એવું હતું કે દસેક દિવસ પહેલા એક ખંડણી બાબતની ફરિયાદ દાખલ થયેલી હતી માનનીય પોલીસ વડા મકવાણા સાહેબ ના હોય તેમાં જરૂરથી લેવાનું અને તાત્કાલિક આરોપીઓ પકડવા માટેની સૂચનાઓ આપેલી હતી તેના અનુસંધાને બંને આરોપીઓ જે ખૂબ જ સાથીર છે પંદરથી થી વીસ ગુનાઓની અંદર સંડોવાયેલા છે તમામ ગુનાઓ ભારે અને એવી છે ત્રણસો બે

લોકોમાં પાલનપુર શહેરના લોકોની અંદર તેઓ ધાક જમાડવા ધાગ જમાવવા માટે અને તેઓને જો ધંધો કરવો હશે શાંતિથી તો તેઓને દર મહિને લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા પચાસ હજાર એવા ફિક્સ પૈસા આપવા પડશે તેવી વેપારીઓ પર એ લોકોની ધાક ધમકી આપી અને પૈસા પણ પડાવતા હતા એવી નાની નાની ફરિયાદો પણ અમારી પાસે આવેલી હતી જેના આધારે અમે લોકો એક્ટિવ થઈ ગયેલા હતા અને બંને આરોપીઓને પકડીને જેલમાં ધકેલી દેવામાં આવેલા છે

આ બંને આરોપીઓ તો સાતીર છે જ પણ જનતાને પોલીસ વતી હું અપીલ કરવા માગું છું કે ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ હંમેશા આપની સાથે છે આપની આસપાસની અંદર કોઈ પણ આવા દુઃખા તત્વો હોય કોઈ પણ ગુંડા તત્વો હોય અસામાજિક તત્વો હોય તો અમારી પાસે આવો જો અમારી પાસે ના હો તો આપ આપનું નામ પણ ખાનગી રહેશે એ રીતે અમને અરજી આપો અથવા તો ફોનથી આપ કોન્ટેક કરશો તો અમે આવા અસામાજિક તત્વો પર કડક હાથે કામ લઈશું અને તેઓને છોડીશું